નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે અને આ ઋતુની અંદર ઘણા બધા એવા પોષક તત્વોવાળા ખોરાક આપણી સમક્ષ રહેલા છે જે આપણે ખૂબ આસાનીથી મેળવી શકીએ છીએ, કે એવા ખોરાક કે જે આપણા શરીરને ખૂબ જ ફાયદો કરે છે. એમાંની એક એવી ઔષધિરૂપ ખોરાક જેનું મિત્રો આપણે દૂધની સાથે સેવન કરીએ ને શરીરને ખૂબ જ ફાયદો થાય છે. કેમ કે શિયાળાની ઋતુમાં શરીરની જે ત્રણ પ્રકૃતિ છે, વાત, પિત્ત અને કફ, એમાંની વાત પ્રકૃતિ એટલે કે વાયુ પ્રકૃતિને લીધે આ ઋતુમાં ઘણા લોકોને સમસ્યા એવી થતી હોય કે હાડકાની અંદર હાડકાના જે સાંધા હોય ત્યાં દુખાવા થતા હોય છે, અથવા એમ કહેતા હોય કે વાના દુખાવા, મતલબ કે વાયુ પ્રકૃતિ વધવાથી સમસ્યા થાય છે, વાના દુખાવા થાય છે, જેની અંદર ગોઠણના દુખાવા, કમરના દુખાવા, ખંભાના દુખાવા, કોણીના દુખાવા અથવા જ્યાં પણ હાડકાનો સાંધો આવેલો હોય ત્યાં દુખાવા થતા હોય છે. મિત્રો, ઘણી વખત મોટી ઉંમરને લીધે શરીરમાં પોષક તત્વોની કમી સર્જાય ને, જેમ કે કેલ્શિયમની ઉણપ સર્જાય તો એને લીધે પણ હાડકામાં દુખાવા થતા હોય છે. સાથે સાથે દાંત પણ નબળા પડે છે કેલ્શિયમની કમીને કારણે. હવે દૂધની અંદર દરરોજ શિયાળાની અંદર તો ખાસ દેશી ગાયનું દૂધ હોય ને એની અંદર એક ચમચી નાખીને આપણે પીએ ને તો મિત્રો શરીરને ભરપૂર માત્રામાં કેલ્શિયમ મળે છે. પણ શું પીવાનું છે, કઈ રીતે પીવાનું? તો મિત્રો એ ઔષધિ રૂપ આપણો ખોરાક જે છે ને એનું નામ છે તલ, સફેદ તલ. આમ તો બંને તલ ઔષધીય રૂપે ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ સફેદ તલ એટલા ફાયદાકારક તો એના કરતાં પણ કાળા તલ વધારે ફાયદાકારક. પરંતુ દૂધની અંદર એક ચમચી જેટલા સફેદ તલ છે એને કઈ રીતે મિક્સ કરવાના અને એ રીતે અને એ દૂધ છે એનું કઈ રીતે સેવન કરીએ તો આપણા શરીરની અંદર કેલ્શિયમ ભરપૂર મળી રહે. બીજું એ કે આપણા જે હાડકાના સાંધા હોય ને ત્યાં એક પ્રકારનું નેચરલી એટલે કે કુદરતી લુબ્રિકેન્ટ છે એ પૂરું પડે છે, જેને લીધે ભવિષ્યમાં પણ સાંધાના દુખાવા છે એનાથી બચી શકાય છે. હવે મિત્રો એક ચમચી તલ છે ને એને દૂધમાં નાખી અને પીવાના છે. તલને કઈ રીતે દૂધની અંદર નાખવાના? તો તલને પહેલાં સહેજ સહેજ શેકી લેવાના, બળવા દેવાના નથી સહેજ પણ, ખાલી સહેજ સહેજ શેકી અને આ તલ છે ને એનું ચૂર્ણ બનાવી નાખવાનું, એટલે કે પાવડર બનાવી લેવાનો છે. દરરોજ રાત્રે સૂતી વખતે આ જે તલનું ચૂર્ણ છે ને આને મિત્રો દૂધ ગરમ કરવાનું છે અને દૂધની અંદર એક ચમચી નાખી હલાવી અને પી જવાનું છે. ડાયાબિટીસ કે બીજી કોઈ સમસ્યા ન હોય તો એની માટે એની અંદર સ્વાદ માટે મિત્રો સાકર પણ નાખી શકાય છે, થોડી અડધી ચમચી જેટલી, અને પછી એનું સેવન કરી, ખાંડ ન નાખવી. એટલે આ રીતે દૂધનું સેવન કરવામાં આવે ને તો શરીરને કેલ્શિયમ ભરપૂર મળે છે. બીજું તો તલની અંદર ઘણા બધા અઢળક પોષક તત્વો છે મિત્રો, ફાઇબર છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, મેંગેનીઝ છે, ઘણા પ્રકારના વિટામિન્સ અને ખનિજ દ્રવ્યો છુપાયેલા છે કે જે શરીરને અનેક રીતે ફાયદો કરે. અને એમાં પણ શિયાળામાં આ રીતે સેવન કરવામાં આવે ને, ખાસ તો તલનું ગમે તે રીતે શિયાળામાં સેવન કરવામાં આવે ને તો એ શરીરને ખૂબ જ ફાયદો કરે છે. શરીરની વાત પ્રકૃતિ છે એને કાબૂમાં લાવે છે, નિયંત્રણમાં રાખે છે, જેને લીધે શરીરમાં વાયુને કારણે થતા દુખાવામાં જબરજસ્ત પરિણામ મળે છે. હવે મિત્રો તલ છે ને તલ જે લોકોને દુખાવા થતા હોય, ખાસ તો ગોઠણનો દુખાવો હોય કે કમરનો દુખાવો હોય, તો આના સેવન કરવાની સાથે સાથે આ રીતે દૂધની અંદર તલ છે એનું ચૂર્ણ નાખી અને સેવન કરવાની સાથે સાથે તલનું તેલ હોય ને, તલનું તેલ તમને દેશી ઘાણામાં એટલે કે ઓરિજિનલ તલનું તેલ મળે તો આ તેલ છે ને, આ તેલને સહેજ ગરમ કરવાનું છે અને આ તેલની ખાલી એની અંદર બીજું કંઈ પણ નાખવાની જરૂર નથી. આ તેલને સહેજ ગરમ કરી અને જ્યાં પણ શરીરમાં દુખાવો થતો હોય ને ત્યાં હળવા હાથે રાત્રે સૂતી વખતે પાંચ મિનિટ માલિશ કરવામાં આવે ને તો મિત્રો સાંધાને છે ને, હાડકાના સાંધાને ગજબનું પોષણ મળે છે. પ્રકારનું ગ્રીસિંગનું કામ થાય છે હાડકાના જે સાંધા હોય ને ત્યાં, અને જેને લીધે આ માલિશને લીધે ઘણો બધો ફાયદો થાય છે, દુખાવામાં જબરજસ્ત રાહત મળી જાય છે. બીજું એ કે ક્યાંય સ્નાયુ ખેંચાવાને લીધે પણ દુખાવા થતા હોય ને તો આ રીતે તલનું તેલ છે ને એને સહેજ ગરમ કરી અને માલિશ કરવામાં આવે ને જબરજસ્ત રિઝલ્ટ મળે છે મિત્રો. બીજું એ કે તલનું સેવન આપણે ભલે દૂધની અંદર કોઈને ન ફાવે તો એ એમનામ પણ તલનું સેવન કરી શકાય છે. તલ છે ને તલ તલ છે આખા શરીરની અંદર એક ઓઇલનું કામ કરે છે. એટલે તલ છે ને એને ખોરાકમાં સામેલ કરવામાં આવે કે તલના તેલથી માલિશ કરવામાં આવે ને જબરજસ્ત આપણા શરીરને બેનિફિટ કરે છે. અને ખાસ ચાલીસ કે પચાસ વર્ષ પછી મોટી ઉંમરના લોકોમાં જે સમસ્યા થતી હોય ને આવા લોકોને તલ છે અને તલનું તેલ છે એ વરદાનરૂપ સાબિત થાય છે. એટલે દરરોજ રાત્રે શિયાળામાં તો દૂધની અંદર દૂધની સાથે તલનું સેવન કરવું જ જોઈએ. જો દૂધની અંદર ન ફાવે તો એમનામ તલને ચાવીને ખાઈ જવાના છે અને પછી એ રીતે દૂધ પીવામાં આવે ને ગરમ કરેલું દૂધ, તો પણ મિત્રો શરીરને કેલ્શિયમ કેલ્શિયમની કમીને કારણે થતી સમસ્યા હોય ને તો એનાથી સો ટકા આ જે નુસ્ખો છે ને એ બચાવે છે મિત્રો, દાંત પણ મજબૂત કરે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.